નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. કાશ્મીરના હુમલાને લઈને ગુજરાત પોલીસ આવી એક્શન મોડમાં. ડીજીપી વિકાસ સહાયના આદેશ બાદ અમરેલી જિલ્લા પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું. રાજુલા દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પોલીસનું મધરાતે સર્ચ ઓપરેશન. પાકિસ્તાન બાંગ્લાદેશી વસવાટને લઈને રાજુલા પોલીસનું રાતભર કોમ્બિંગની કામગીરી ચાલી. રાજુલા શહેરમાં તવક્કલનગર, બીડી કામદાર, મફતપરા સહિત અલગ અલગ વિસ્તારમાં પોલીસે કર્યું સર્ચ ઓપરેશન. તવક્કલનગરમાં મસ્જિદમાં જઈને પોલીસે જાતે કર્યું ચેકિંગ. પોલીસે ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે કે કેમ તે માટે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પરપ્રાંતીય ઈસમો, કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓના આધાર કાર્ડ સહિતની રાજુલા પોલીસે કરી ચકાસણીઓ. પોલીસ ગમે ત્યારે ગમે તે વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલ લાગશે તો અતિ સંવેદનશીલ વિસ્તારમાં જઈ અને કોમ્બિંગ કરશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ બ્રેકિંગ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.